નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે સોમવારના રોજ. આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ઘઉંમાં અત્યારે છૂટા છવાયા વકલ આવી રહ્યા છે મિત્રો. એ નવા ઘઉંના વકલ તો અત્યારે હાલ કોઈ દેખાઈ નથી રહ્યા, ક્યારેક ક્યારેક નવા ઘઉંના વકલ પણ આવી રહ્યા છે મિત્રો. અને તમે જોશો થોડીક વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું ને હરાજીમાં જશી કેવા રહી છે આજના બજાર. આ ટાઈપની ક્વોલિટી મિત્રો અત્યારે હાલ આવી રહી છે, તમે જોઈ શકો છો. અને થોડી વારમાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે હરાજીમાં જશી જાણી લેશે કેવા રહી છે આજના બજાર ભાવ. છસો ને બાવીસ રૂપિયાનો ભાવ છે, છસો ને બાવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ટુકડા ઘઉં છે, છસો ને બાવીસ રૂપિયામાં વેચાણા છે આ માલ, છસો ને બાવીસ રૂપિયાનો ભાવ. છસો ને અઠ્ઠાવન રૂપિયાનો ભાવ છે, છસો ને અઠ્ઠાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ છસો ને અઠ્ઠાવન રૂપિયામાં વેચાણા છે માલ આ છસો ને અઠ્ઠાવન, છસો ને અઠ્ઠાવન રૂપિયાનો ભાવ છે. છસો ને ત્રીસ રૂપિયાનો ભાવ છે આના, છસો ને ત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં લોકવન ઘઉં છે, છસો ને ત્રીસમાં વેચાણા લોકવન છે, છસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે લોકવન ઘઉં. છસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, છસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ છસો ને ચુમ્માલીસ,
છસો ને ત્રીસ રૂપિયા
ટુકડા ઘઉં છે મિત્રો, છસો ને ચુમ્માલીસ. છસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે, છસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ આ માલ લોકવન માલ છે મિત્રો, છસો ને વીસ રૂપિયા વેચાણો, પણ હાવ ડંગ બિન ડંખી માલ છે, છસો ને વીસ રૂપિયાનો ભાવ. છસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, છસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ છસો ને ચુમ્માલીસ,
છસો ને ત્રીસ રૂપિયા
ટુકડા ઘઉં છે મિત્રો, છસો ને ચુમ્માલીસ.